શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમા. આ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હનુમાનજીનો જન્મ થયો હતો. આ વિડીયોમાં આપણે ભગવાન હનુમાનજીના જન્મની ગાથા સાંભળીશું. બોલો ભક્ત વત્સલ ભગવાન શ્રી પવનપુત્ર હનુમાનજી મહારાજની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં હનુમાન જયંતિનું ઘણું મહત્ત્વ છે. શ્રી રામ ભક્ત હનુમાનજીને આપણે સૌ જાણીએ છીએ. હનુમાન જયંતિને હિન્દુ ધર્મનો એક મોટો તહેવાર માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો જન્મદિવસ મનાવવામાં આવે છે, જ્યારે કે દેશના અમુક હિસ્સામાં કાર્તિક માસની કૃષ્ણ પક્ષની ચૌદમી તિથિએ હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. આ દિવસે હનુમાનજીનું વિધિ વિધાનથી પૂજન અર્ચન કરવામાં આવશે, વ્રત રાખવામાં આવશે. માન્યતા છે કે હનુમાનજીની વિધિ વિધાનથી જો પૂજા આરાધના કરવામાં આવે તો મનુષ્ય સર્વે કષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે, મનોકામના પૂર્ણ કરી શકે છે, સંકટોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. Hanumanji સંકટ મોચન છે. પ્રભુની કૃપાથી સર્વે કાય સિદ્ધ થાય છે. પ્રભુ શ્રી રામચંદ્રજીની કૃપા પ્રાપ્ત થાય છે. જે ભક્તો હનુમાન જયંતિના દિવસે પૂર્ણિમાનું વ્રત રાખે છે તે ભક્તોએ રાત્રે સૂતા પહેલાં શ્રી હનુમાનજીનું સ્મરણ અવશ્ય કરવું તથા ભગવાન શ્રી રામચંદ્રજી સીતા મૈયાનું પણ સ્મરણ કરતાં કરતાં ઊંઘી જવું. ત્યારબાદ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ગંગાજળ હાથમાં લઈને વ્રતનો સંકલ્પ કરી લેવો જોઈએ કે જેથી વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. એક ટાઈમ ભોજન લઈ શકાય, ઉપવાસ પણ કરી શકાય છે, નિર્જળા પણ રહી શકાય છે, જેવી જેની શ્રદ્ધા ભક્તિ. હનુમાનજીની પૂજા આરાધના કરવા માટે પૂર્વ દિશા તરફ એક બાજોટ કે પાટલો ઢાળીને તેની ઉપર સ્વચ્છ લાલ વસ્ત્ર પાથરીને હનુમાનજીનો ફોટો કે મૂર્તિ આપણી પાસે જે હોય તેને સ્થાપિત કરવી. ત્યારબાદ વિધિ વિધાનથી હનુમાનજીની પૂજા કરવી, મંત્ર ઉચ્ચાર કરવો, હનુમાનજીનું ધ્યાન ધરવું. માન્યતા છે કે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે જો ચોલા ચડાવવામાં આવે, સુગંધિત તેલ સિંદૂર ચડાવવામાં આવે તો પ્રભુ પ્રસન્ન થાય છે, સર્વે મનોકામના સિદ્ધ કરે છે. હનુમાનજીને નૈવેદ્યમાં બુંદી ગાંઠિયાનો ભોગ ધરાવાય છે, સુખડીનો ભોગ ધરાવાય છે, લાડુનો ભોગ ધરાવી શકાય છે. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે આ દિવસે ભક્તો રામચરિત્ર માનસનો અખંડ પાઠ કરે છે, સુંદરકાંડનો પાઠ કરે છે, બજરંગ બાણ, હનુમાન બાહુક તથા હનુમાન ચાલીસાનો પાઠ કરવો લાભકારી મનાય છે. આમ આખો દિવસ ભગવાન હનુમાનજીનું સ્મરણ કરતાં કરતાં પસાર કરવાનો હોય છે. ભગવાન હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું હનુમાન જયંતિનો મહિમા તથા વ્રતવિધિ. હવે આપણે સાંભળીએ શ્રી હનુમાનજીના જન્મની કથા. બોલો શ્રી ભક્ત વત્સલ ભગવાન હનુમાનજી મહારાજની જય. હનુમાનજીનો જન્મ ત્રેતાયુગમાં માતા અંજનીના પુત્રના રૂપમાં ચૈત્રી પૂર્ણિમાના શુભ દિવસે થયો હતો. શ્રી હનુમાનજીના અનેકો નામ છે, પરંતુ પ્રચલિત નામોની વ્યાખ્યા કંઈક આવી છે. જેમ કે માતા અંજનીના પુત્ર હોવાને કારણે આંજનેય નામથી ઓળખાયા. પહેલાંના જમાનામાં સંતાનો માતાના નામ કુળથી પણ ઓળખાતા હતા. કપિરાજ શ્રી કેસરીના પુત્ર હોવાથી કેસરી નંદન કહેવાયા. ભગવાન શંકરના અગિયારમા રુદ્ર અવતાર છે, માટે રુદ્ર અવતાર કહેવાયા. શંકર સુવન કહેવાયા. શ્રી પવનદેવ હનુમાનજીના પાલક પિતા છે. હનુમાનજીને ઉડાવીને શક્તિ પ્રદાન કરી છે, માટે હનુમાનજીનું એક નામ પવનપુત્ર છે. જ્યારે શ્રી હનુમાનજીને ભૂખ લાગી ત્યારે સૂર્યદેવને લાલ ફળ સમજીને ગળવા લાગ્યા, ત્યારે ઇન્દ્રદેવે સૂર્યદેવની રક્ષા કરી હનુમાનજીની દાઢી પર હનુ જેને કહેવાય છે તેના પર પ્રહાર કર્યો હતો. પછી બ્રહ્મદેવના કહેવાથી ઇન્દ્રદેવે હનુમાનજીને વરદાન સહિત હનુમાન નામ આપ્યું હતું અને ત્યારથી જ હનુમાનજી કહેવાયા. તથા શ્રી સૂર્યદેવ પણ આ બાળકને હનુમાનજીને શસ્ત્ર સમર્થ બનાવ્યા, જ્ઞાન પ્રદાન કર્યું. સૂર્યદેવ હનુમાનજીના ગુરુ છે. મહાભારતમાં પણ હનુમાનજીનું મારુત આત્મજ નામનો ઉલ્લેખ છે, માટે હનુમાનજીને મારુતિ પણ કહેવાય છે. અન્ય એક પ્રચલિત હનુમાનજીનું નામ છે બજરંગબલી. આ શબ્દ બજરંગબલીનો અપભ્રંશ છે, એટલે કે વજ્ર સમાન શક્તિ હોય તેવા બજરંગબલી શ્રી હનુમાનજી રામજીના પ્રિય ભક્ત હતા, એ સ્વયં શ્રી રામે જ કહ્યું છે, માટે હનુમાનજીનું એક નામ રામ ભક્ત છે. શ્રી સીતાજીએ અશોક વનમાં હનુમાનજીને વરદાન આપ્યું હતું કે હે હનુમાનજી, આપને અષ્ટસિદ્ધિ નવનિધિ પ્રાપ્તિ થશે, માટે હનુમાનજીનું એક નામ અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા તરીકે પણ જાણીતું છે. મિત્રો, હનુમાનજીના પરચા અપરંપાર છે, જેટલા કહીએ એટલા ઓછા. ભગવાન શ્રી હનુમાનજીની કથા પણ નિરાળી છે. હનુમાનજીના જન્મની કથા પ્રસંગ કંઈક આવો છે, તો આવો મિત્રો આપણે સાંભળીએ પાવનકારી કથા, શ્રી હનુમાનજીના જન્મની કથા. બોલો પવનપુત્ર હનુમાનજી મહારાજની જય. ભગવાન શંકર ભગવતી સતીની સાથે કૈલાસના એક ઉત્તમ શિખર ઉપર બિરાજમાન હતા. વડની ગાઢ છાયામાં તેમના કપૂર સમાન શ્વેત શરીર ઉપર ભૂરા રંગની જટાઓ વિખરાયેલી હતી. હાથમાં રુદ્રાક્ષની માળા, ગળામાં સાપ અને સામે નંદી બેઠેલા હતા. ભગવાન શિવના સહચરો અને અનુચરો ત્યાંથી થોડીક દૂર પરસ્પર વિવિધ પ્રકારની ક્રીડાઓ કરી રહ્યા હતા. ભગવાન શિવના મસ્તક ઉપર ચંદ્રમા શોભાયમાન હતો અને ગંગાજીની અમૃતમય ધારાઓ રહેવાને કારણે ત્રીજા નેત્રની વિષમ જ્વાળા શાંત હતી. લલાટ પરથી ભસ્મ અત્યંત શોભાયમાન જણાતી હતી. એકાએક રામ રામ કહેતા ભગવાન મહાદેવે પોતાની સમાધિનો ભંગ કર્યો. સતીએ જોયું કે ભગવાન શંકર એક અપૂર્વ ભાવથી તેમની તરફ જોઈ રહ્યા છે. સતી મહાદેવ સામે ઊભા થઈ ગયા અને હાથ જોડીને સ્વામીને કહેવા લાગ્યા, હે સ્વામી, આ સમયે હું તમારી શું સેવા કરું? શું તમે મને કંઈ કહેવા માંગો છો? ત્યારે ભગવાન મહાદેવે કહ્યું, હે પ્રિય, આજે મારા મનમાં એક ઘણો જ શુભ સંકલ્પ થઈ રહ્યો છે. હું વિચારી રહ્યો છું કે જેમનું હું નિરંતર ધ્યાન ધરું છું, જેમના નામનું રટન કરીને ગદગદ થતો રહ્યો છું, જેમના વાસ્તવિક સ્વરૂપનું સ્મરણ કરીને હું સમાધિસ્થ થઈ જાઉં છું, તે જ મારા ભગવાન, તે જ મારા પ્રભુ અવતાર લઈને સંસારમાં આવી રહ્યા છે. બધા દેવતાઓ તેમની સાથે અવતાર લઈને તેમની સેવામાં સુયોગ્ય પ્રાપ્ત કરવા ઈચ્છે છે, તો પછી હું શા માટે વંચિત રહું? હું પણ ત્યાં જાઉં અને મારા પ્રભુની સેવા કરીને યુગ યુગની ઝંખના પૂર્ણ કરું, પોતાના જીવનને સફળ બનાવી દઉં. ભગવાન શંકરની આ વાત સાંભળીને સતી તરત જ વિચારવા લાગી ગયા. તેમના મનમાં બે પ્રકારના ભાવ અનુભવતા હતા. એક તો એ કે મારા પતિદેવની અભિલાષા પૂર્ણ થઈ જવા રહી છે અને બીજો એ કે એમનાથી મારો વિયોગ ન થવો જોઈએ. માતા સતીએ તુરંત જ વિચારીને પ્રભુને કહ્યું, હે સ્વામી, તમારો સંકલ્પ ખૂબ જ સુંદર છે. જેમ હું મારા ઈષ્ટદેવની એટલે કે તમારી સેવા કરવા ઈચ્છું છું, તેવી જ રીતે તમે પણ પોતાના ઈષ્ટદેવની સેવા કરવા ઈચ્છો છો. તમે કૃપા કરીને મને એવી શક્તિ આપો કે મારું હૃદય તમારા સુખમાં જ પોતાનું સુખ માને. બીજી પણ એક વાત છે કે ભગવાનનો અવતાર આ વખતે રાવણના નાશ કરવા માટે થઈ રહ્યો છે. રાવણ તમારો મોટો ભક્ત છે. તેણે તો પોતાનું મસ્તક સુધા તમને ચડાવ્યું છે. આવી સ્થિતિમાં તમે તેને મારવાના કામમાં કેવી રીતે સહાય કરી શકશો? આ સાંભળીને ભગવાન શિવ હસવા લાગ્યા અને કહ્યું, હે દેવી, તમે અત્યંત ભોળા છો. આમાં વિયોગની તો કોઈ વાત જ નથી. હું એક રૂપમાં અવતાર લઈને પ્રભુની સેવા કરીશ અને બીજા રૂપમાં તમારી સાથે રહીને તેમની લીલાઓ બતાવીશ અને જે તે સમયે તેમની પાસે જઈને તેમની સ્તુતિ પ્રાર્થના કરીશ. હવે રહી તમારી બીજી વાત પણ, એમાં તો જેમ રાવણે મારી ભક્તિ કરી છે તેવી જ રીતે તેણે મારા એક અંશની અવગણના પણ કરી છે. તમે તો જાણો જ છો કે અગિયાર સ્વરૂપોમાં હું રહું છું. જ્યારે રાવણે પોતાના દસ મસ્તક ચડાવીને મારી પૂજા કરી હતી ત્યારે તેણે મારા એક અંશને પૂજા કર્યા વગર જ છોડી દીધો હતો. હવે હું તે જ અંશના રૂપમાં તેની વિરુદ્ધ યુદ્ધ કરી શકું છું અને મારા પ્રભુની સેવા કરી શકું છું. મેં વાયુદેવના દ્વારા અંજનાના ગર્ભથી અવતાર લેવાનો નિશ્ચય કર્યો છે. હવે તો તમારા મનમાં કોઈ દુઃખ નથી ને? હે ભગવતી સતી, આપ પ્રસન્ન થાઓ. આ સાંભળીને માતા પાર્વતી અતિ પ્રસન્ન થયા. આ સમય દરમિયાન જ દેવરાજ ઇન્દ્રની અમરાવતીમાં એક પૂજિક સ્થલમાં નામની અપ્સરા હતી. એક દિવસે તેનાથી કોઈક અપરાધ થયો, જેના કારણે તેણે વાંદરી થઈને પૃથ્વી પર જન્મ લેવો પડ્યો. શ્રાપ આપનાર ઋષિએ ઘણી પ્રાર્થના કર્યા પછી એટલી કૃપા કરી હતી કે તે વાંદરી જ્યારે જેવું ઈચ્છે ત્યારે તેવું રૂપ ધારણ કરી શકે. ઈચ્છે ત્યારે વાંદરી રહે અને ઈચ્છે ત્યારે માનવ સ્ત્રી પણ બની શકે. વાનરરાજ કેસરીએ તેનો પત્ની તરીકે સ્વીકાર કર્યો હતો. તે અત્યંત સુંદર હતી અને કેસરી તેને ખૂબ જ પ્રેમ પણ કરતા હતા. એક દિવસ કેસરી અને તેની પત્ની બંને મનુષ્ય રૂપ ધારણ કરીને પોતાના રાજ્યમાં સુમેરુ પર્વતના શિખરે ઉપર વિહાર કરી રહ્યા હતા. મંદ મંદ પવન વહી રહ્યો હતો. પવનની એક હળવી લહેરથી અંજનાની સાડીનો પાલવ ઉડી ગયો. અંજનાને એવું લાગ્યું કે પોતાને કોઈ સ્પર્શ કરી રહ્યું છે. તેઓ પોતાના વસ્ત્રને સંભાળતા અલગ ઊભા રહી ગયા અને ધમકાવતા કહ્યું, આવો દુષ્ટ કોણ છે જે મારા પતિવ્રત ધર્મને નષ્ટ કરવા ઈચ્છે છે? મારા ઈષ્ટદેવ, મારા પતિદેવ મારી સાથે વિદ્યમાન છે અને છતાં કોઈ મારા પતિવ્રત્યને નષ્ટ કરવા ઈચ્છે છે. હું તેને હમણાં શ્રાપ આપીશ, ભસ્મ કરી નાખીશ. પછી તો તેમને એવું લાગ્યું કે જાણે વાયુદેવ કંઈક કહી રહ્યા છે. વાયુદેવ અંજનીને કહેવા લાગ્યા, હે દેવી, મેં તમારું વ્રત નષ્ટ નથી કર્યું. દેવી, તમને એક એવો પુત્ર થશે જે શક્તિમાં મારા સમાન હશે. બળ અને બુદ્ધિમાં તેની કોઈ બરાબરી કરી શકશે નહીં. હું તેનું રક્ષણ કરીશ. તે ભગવાનનો સેવક થશે. ત્યાર પછી અંજના અને કેસરી પોતાના સ્થાને ગયા. ભગવાન શંકરે અંશ રૂપે અંજનાના કાન દ્વારા તેમના ગર્ભમાં પ્રવેશ કર્યો. ત્યારબાદ ચૈત્ર શુદ્ધ પૂર્ણિમાના દિવસે મંગળવારના દિવસે અંજના માતાના ગર્ભથી ભગવાન શંકરે વાનર રૂપે અવતાર ધારણ કર્યો. અંજના અને કેસરીના આનંદનો પાર ન રહ્યો. શુક્લ પક્ષના ચંદ્રની જેમ દિન પ્રતિદિન મોટા થતા બાળકનું લાલન પાલન ખૂબ જ મન લગાવીને થવા લાગ્યું. અંજના ક્યાંક જતા તો તેને પોતાની છાતી સાથે લગાડતા, કેસરી બાળકને પોતાની પીઠ ઉપર બેસાડીને છલાંગો લગાવતા. પોતાના બાળકને આનંદિત થતો જોઈને બંને પતિ પત્ની આનંદમગ્ન થઈ જતા. આમ ભગવાન શ્રી બાલ Hanumanji શંકર સુવન કહેવાયા. બોલો ભગવાન પવન પુત્ર Hanumanji મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળી આજના શુભ દિવસે હનુમાનજીની પાવનકારી કથા. શ્રી હનુમાનજીની કથા સાંભળવા માત્રથી જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભક્તવત્સલ ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી શ્રી રામજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી રામજી સાથે હનુમાનજીની આજે જે ભક્તો પૂજા આરાધના કરે છે તેની ઉપર ભક્ત અને ભગવાન બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હનુમાનજીના વિવાહ વિશે પણ ધર્મશાસ્ત્રોમાં એક કથા છે. શ્રી રામજીના ભક્ત Hanumanji હંમેશા શ્રી રામજીની સેવામાં તત્પર રહેતા હતા. પૌરાણિક શાસ્ત્રોમાં હનુમાનજીના વિવાહનો ઉલ્લેખ છે. આંધ્રપ્રદેશમાં હનુમાનજીનું એક મંદિર છે, જેમાં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત છે. તેમાં Hanumanji પોતાની પત્ની સહિત બતાવવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશનું આ હનુમાનજીનું મંદિર કે હનુમાનજીનો વિવાહ થયો છે તેની સાક્ષી પૂરે છે અને હનુમાનજીના વિવાહને લઈને કંઈક આવું તથ્ય પણ છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે શ્રી Hanumanji સૂર્ય દેવતાના શિષ્ય હતા અને સૂર્ય નારાયણ દેવ પોતાના શિષ્ય એવા હનુમાનજીને નવ વિદ્યા શીખડાવવા, જ્ઞાન આપવા માંગતા હતા. નવ વિદ્યામાં પાંચ વિદ્યા Hanumanji શીખી ગયા હતા, પરંતુ બાકીની વિદ્યા શીખવવા માટે વિવાહિત હોવું જરૂરી હતું. આથી શ્રી સૂર્યનારાયણ દેવે પોતાની પુત્રીનો વિવાહ Hanumanji સાથે કરી દીધો. હનુમાનજીનો વિવાહ થતાં જ સુવર્ચ સદાને માટે તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા હતા. આમ હનુમાનજીના વિવાહ વિશે પણ શાસ્ત્રોમાં બતાવેલું છે. મિત્રો, તો આપણે સાંભળી હનુમાનજીના જન્મની કથા તથા હનુમાનજીના વિવાહ વિશે પણ થોડી જાણકારી મેળવી. Hanumanji ચિરંજીવી છે. ભગવાન શ્રી રામજીએ પોતાના સર્વે ભક્તોના ઉદ્ધાર માટે, કલ્યાણ માટે હનુમાનજીને આ ધરતી ઉપર રહેવાની આજ્ઞા આપી છે કે જેથી આપણે સૌ હનુમાનજીની સ્તુતિ ગાઈને, હનુમાનજીની કથા સાંભળીને, હનુમાનજીની પૂજા આરાધના કરીને પ્રભુની કૃપા પ્રાપ્ત કરી શકીએ. આ ઘોર કળિયુગમાં પણ હનુમાનજીની કૃપા એ બ્રહ્માસ્ત્ર છે. સર્વે રોગ, કષ્ટ, ઋણ, કર્જ આદિથી નિવારણ કરનાર, ભૂત પ્રેત બાધા, અલૌકિક બાધા, લૌકિક બાધા સર્વનો નાશ કરનાર છે. હનુમાનજીની આરાધના પૂજા માટે જ હનુમાન જયંતિના શુભ દિવસે આપણે આજે આ હનુમાનજીની કથા સાંભળીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરીશું, પરંતુ હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવી એ જ મોટું કામ છે. Hanumanji સદૈવ આપણા સૌ ઉપર પ્રસન્ન રહે, કૃપા કરતા રહે, પ્રભુ આપણી પર કૃપા વરસાવતા રહે, રામજીના શ્રી ચરણોમાં આસ્થા રહે એવું જ આપણે માંગીએ. હોમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કરુ ફટ સ્વાહા. મંગલમય પ્રભુ, મંગળદેવના સ્વામી એવા Hanumanji આપણી ઉપર સદૈવ પ્રસન્ન રહે, મંગળ કરતા રહે. મિત્રો, આપ સૌને હનુમાન જયંતિની ઘણી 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 બધી શુભકામના. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે.